તારીખે વહેલી સવારે ગાંધવી જે ગામ છે એમાં હરસિદ્ધિ માતાનું મંદિર છે અને અહીંયા દરિયાકાંઠે એક જૂનો ભીડભંજન મંદિર છે. દરિયાકાંઠે એક જૂનો ભીડભંજન મંદિર છે, જેમાંથી વહેલી સવારે અમુક અજાણ્યા ઇસમો જે એમાં શિવલિંગ હતું એ બધું એનો ખોદકામ કરીને અહીંયાથી એની ચોરી કરી લીધી હતી. ત્યારે પોલીસના એ બધી બાબત ધ્યાન ઉપર આવી ત્યારે અમે લોકોએ અમારા જે બે ડીવાયએસપી છે હાર્દિક પ્રજાપતિ અને સાગર રાઠોડ અને એલસીબી, એસઓજી અને સ્થાનિક જે પોલીસ છે એની જુદા જુદા ટીમે બનાવીને અલગ અલગ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલ હતી. એમાં અમારા જે અધિકારીઓ હતા એમાં મેઇન કે કે ગોહિલ, વસાવા, ઉષા ખેડ એનો રોલ હતો. તપાસમાં પહેલાં અમારે શંકા હતી કે એ લોકોએ શાયદ જે પણ ઇસમો હતા એને શિવલિંગ જે છે સમુદ્રમાં મૂકી દીધી હોય, એટલા માટે અમને પહેલાં સ્કૂબા ડાઈવર્સ અને એના સાથે જે દસથી પંદર જેટલા સ્કૂબા ડાઈવર્સથી બધું આસપાસના દરિયાકાંઠા સ્વીપ કરાવ્યું, એમાં કોઈ લીડ મળી નથી. પછી અમે એમ હતું કે એ ચોરી થઈ ગયેલ છે, એટલા માટે અમને એમાં જુદા જુદા ટીમ બનાવીને પહેલાં તો જે સીસીટીવી છે હર્ષદ ના આજુબાજુમાં અને હર્ષદથી સીધા છેક જે ખંભાલિયા અને બીજી બાજુ પોરબંદર બાજુ જે જેટલા પણ સીસીટીવી એને ચેક કરવાની કામગીરી હાથ ધરી. પછી ટેકનિકલ સર્વેલન્સની કામગીરી હાથ ધરી અને હ્યુમન સોર્સથી જે માહિતી છે એ ભેગી જે માહિતી છે એ ભેગી કરવાની કામગીરી હાથ ધરી. સાથે સાથે બહુ જ સારી અને સાયન્ટિફિક તપાસ થાય એના માટે એફએસએલ, ડોગ સ્ક્વોડ એ બધાને એમાં જોડીને અમે આગળની તપાસ કરી. જે ટેકનિકલ સર્વેલન્સ અને જે સીસીટીવી હતા એના આધારે એક અમે ખબર પડી કે એમાં બે વાહનોની શંકાસ્પદ મુવમેન્ટ હતી. બીજું, જે બે વાહનો હતા એના બગેર કોઈ કારણ અહીંયા અવર જવર હતી. એના અમને ટ્રેસ કરતાં અમે ખબર પડી કે એમાં કુલ અગિયાર જેવા લોકો એક અહીંયા સ્થાનિક એ જે આશ્રમ છે એમાં બે દિવસ સુધી એનું રોકાણ હતું, એ પણ બહુ જ શંકાસ્પદ હતું. એના અમને આરટીઓ મારફતે એની ડિટેલ ભેગી કરતાં ખબર પડી કે એ જે મૂળ જે આરોપીઓ છે એ આપના સાબરકાંઠાના હિંમતનગર તાલુકાના મેડી ટીંબા ગામના છે.
આગળ તપાસ કરતાં અમને તાત્કાલિક અહીંયા ટીમ મોકલી અને એમાં જે છે અત્યાર સુધીમાં અમારા આઠ જે આરોપીઓ છે એ અટક થઈ ગયા છે. એમાં મેઇન જે છે એક મહેન્દ્ર કુમાર અને જગતસિંહ છે અને સાથે સાથે એમાં તીન લેડીઝ આરોપી પણ છે, જેના વિરુદ્ધ પણ જે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. એમાં એની અત્યારે પ્રાથમિક પૂછપરછમાં ખબર પડી છે કે એમાં જે છે બે બહેનોને એવા સપના આવતું હતું જે એને કીધું છે કે પોતાના વતનના ઘર ખાતે આંગણા આંગણામાં એક વાહનવટી માતાજીનું મંદિર અને એક અર્ધનારેશ્વરનું શિવલિંગની સ્થાપના કરો, જેથી તમોની ઉન્નતિ થશે. એના કારણે એ લોકોએ કાવતરું રચીને બે દિવસ પહેલાં હર્ષદ આવી ગયા હતા બે ગાડીમાં. અહીંયા એનો એક જે કીધું પહેલાં કે એક અહીંયા એક જગ્યાએ રોકાણ હતું, પછી રેકી કરી અને બે દિવસ પછી વહેલી સવારે એ લોકોએ અહીંયાથી જે છે એ શિવલિંગ ચોરી કરી લીધું અને એને લોકોએ કાલ એટલે શિવરાત્રિના દિવસે એની એના ઘરે સ્થાપિત પણ કરી લીધું છે. એ અત્યારે જે શિવલિંગ છે એ રિકવર પણ થઈ ગયું છે. એ પોલીસ માટે પડકારજનક હતું. અહીંયા લોકોની અવરજવર છે, દરિયાકાંઠા વિસ્તાર છે, એક હિસાબથી જુઓ તો અવાવરું જગ્યા પણ છે, એટલા માટે પડકારજનક હતું. તેમ છતાં પોલીસે અલગ અલગ ટીમો બનાવીને બધી રીતે મહેનત કરીને જે છે અડત્રીસ કલાકોમાં જે છે શિવલિંગ રિકવર કરી લીધું છે. આઠે આઠ આરોપી અટક થઈ ગયા છે અને જે એમાં મહિલા જે આરોપીઓ છે એના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે.
સાહેબ, આ શખ્સો અગાઉ ક્યારે હર્ષદ આવેલા કે?
હા, એ પ્રાથમિક માહિતી છે કે એને અગાઉ અમુક લોકોના એના અહીંયા બાજુ મુવમેન્ટ હતું, એટલા માટે એને ખબર હતી કે અહીંયા એક એવા શિવલિંગ છે.
સર સર આ દરિયાકાંઠેથી કઈ રીતે શિવલિંગ લઈ ગયા હતા?
એ દરિયાકાંઠા એને ખોદકામના એ જે ચીજ વસ્તુ લાવ્યા હતા, ખોદકામ કરીને એને જે અહીંયા જે દરિયાકાંઠાના જે રેતીલો વિસ્તાર છે અહીંયાથી એ લોકો શિવલિંગ લઈ ગયા હતા. સાથે સાથે થરું પણ લઈ જા લઈ જવાનો ઈરાદો હતો, બટ એ ભારી હતો એટલા માટે અહીંયા મૂકી દીધું. આરોપી અત્યારે ધરપકડ થઈ ગઈ.